તો દોસ્તો, એકવાર ફરીથી સ્વાગત છે આપ સૌની પોતાની ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટમાં. તો દોસ્તો, આજની વિડીયોની અંદર આપણે સૌથી મોટી અને મહત્વપૂર્ણ માહિતી જાણીએ કે ગુજરાતમાં સંકટના વાદળો. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે જણાવ્યું છે દોસ્તો કે આગામી બે ત્રણ દિવસોમાં હવામાનમાં પલટો આવશે. ગુજરાતના ભાગોમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થશે, એટલે કે ઠંડી ઘટશે. જાન્યુઆરીના અંતમાં વારંવાર પલટો આવશે. અરબી સમુદ્રના કારણે દક્ષિણ ગુજરાતના ભાગોમાં વારંવાર પલટો આવશે, જેથી બાવીસ તારીખથી મજબૂત પશ્ચિમ વિક્ષેપ આવવાની શક્યતાઓ રહેશે, જેનાથી ગુજરાતમાં હવામાનમાં પલટો આવશે. એકવીસથી ત્રીસમી જાન્યુઆરી સુધીમાં હવામાનમાં ભારે પલટો આવશે અને ફરીથી માવઠું થવાની શક્યતાઓ રહેશે, જ્યારે હળવા છાંટા કે વરસાદ થવાની શક્યતાઓ રહેશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે પરેશ ગોસ્વામીની આગાહી. હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામી હમણાં ઉનાળુ પાકનું વાવેતર આપણે નહીં કરી શકીએ. અત્યારે ઠંડીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને ઠંડીના લીધે ઉગાવો આવતો નથી અને બિયારણ નિષ્ફળ જતું હોય છે. ઘણા ખેડૂત ભાઈઓ વીસ જાન્યુઆરી પછી વાવેતર કરવાનું હોવાનું જણાવે છે, પરંતુ આ વખતે વીસ જાન્યુઆરી પછી પણ ઠંડીનું પ્રમાણ રહેવાનું છે. જોકે હજુ પણ એક માવઠાની શક્યતાઓ છે, તે પછી ઠંડી પડવાની છે. કદાચ અઢારથી કે ત્રેવીસ જાન્યુઆરી વચ્ચે એક માવઠું પણ થવાનું છે. ફેબ્રુઆરી મહિનામાં પણ ગયા વર્ષની સરખામણીએ ઠંડી જોવા મળશે, જ્યારે માર્ચ મહિનાથી વાવેતર કરી શકીએ તેવી શક્યતાઓ છે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે નવી જંત્રીનો છેલ્લો દિવસ. રાજ્ય સરકારની નવી જંત્રી સામે વાંધા અરજી કરવાનો આજે અંતિમ દિવસ છે. ત્યારે મળતી માહિતી મુજબ સમગ્ર રાજ્યમાંથી જંત્રી સામે અત્યાર સુધીમાં સાત હજાર બસોથી વધારે વાંધા અરજીઓ કરવામાં આવી છે. જિલ્લા કક્ષાએ બનેલી સમિતિ હવે આ તમામ અરજીઓની સમીક્ષા કરવામાં આવશે, જેમાં અરજીઓની સમીક્ષા પછી રાજ્ય સરકારને રિપોર્ટ આપવામાં આવશે અને ત્યારબાદ જંત્રી બાબતે રાજ્ય સરકાર પોતાનો અંતિમ નિર્ણય જાહેર કરશે. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ખેડૂતોને દર વર્ષે દસ હજાર રૂપિયા. છત્તીસગઢમાં ભૂમિહીન ખેડૂતો માટે રાજ્ય સરકાર ખાસ ભેટ લઈને આવી છે. દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના. રાજ્યના દરેક જમીન વિહોણા ખેડૂતોને વાર્ષિક રૂપિયા દસ હજાર મળશે. સીએમઓ છત્તીસગઢ વતી જણાવવામાં આવ્યું હતું કે દીનદયાળ ઉપાધ્યાય ભૂમિહીન કૃષિ મજૂર કલ્યાણ યોજના હેઠળ મુખ્યમંત્રી વિષ્ણુદેવ સાઈની જાહેરાત મુજબ ભૂમિહીન ખેત મજૂરોને દર વર્ષે દસ હજાર રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો આ મહત્વપૂર્ણ માહિતી છે દોસ્તો. ત્યાર પછીની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે કે જનધન ખાતું બિગ news. નાણાકીય સેવાઓના સચિવ એમ નાગરાજુએ સોમવારે બેંકોને જનધન ખાતાઓ માટે નવી કેવાયસી પ્રક્રિયા અપનાવવાનું કહ્યું છે, જે અપડેટ થવાના છે. પ્રધાનમંત્રી જનધન યોજના એટલે કે પીએમ જેડીવાય બે હજાર ચૌદમાં શરૂ કરવામાં આવી હતી. ઓગસ્ટ બે હજાર ચૌદથી ડિસેમ્બર બે હજાર ચૌદના સમયગાળા દરમિયાન લગભગ દસ પોઈન્ટ પાંચ કરોડ પીએમ જેડીવાય ખાતા ખોલવામાં આવ્યા હતા. હવે આ ખાતાઓને દસ વર્ષ પછી ફરીથી કેવાયસી કરાવવું પડશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે નવી શિક્ષણ નીતિ બે હજાર પચીસ. આ વર્ષે નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ એટલે કે એનઈપી હેઠળ વધુ ચાર વર્ગો માટે પાઠ્યપુસ્તકો આવશે.
જેમાં ચોથા, પાંચમા, સાતમા, આઠમા ધોરણના પાઠ્યપુસ્તકો સમાવેશ થાય છે. તે જ સમયે એક જ શિક્ષણ સત્રથી એટલે કે બે હજાર પચીસ છવ્વીસથી ધોરણ દસ અને ધોરણ બારની બોર્ડ પરીક્ષાઓ પણ વર્ષમાં બે વાર લેવામાં આવશે. વિદ્યાર્થી આમાંથી કોઈ પણ એક અથવા બંને પરીક્ષામાં બેસી શકશે. ઉપરાંત આ પરીક્ષાઓમાં તેમને જે ગુણવત્તામાં વધુ સારા ગુણ હશે તે અંતિમ ગુણ તરીકે ગણવામાં આવશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે હવે પોસ્ટ ઓફિસે આધાર કાર્ડ. ભારત સરકારે ટપાલ મંડળ દ્વારા પોસ્ટ ઓફિસોમાં આધાર નોંધણી અને અપડેશનની સેવાઓ શરૂ કરી છે. સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર ઇન્ડિયા પોસ્ટ દ્વારા શેર કરવામાં આવેલી માહિતી અનુસાર ટપાલ વિભાગે જનસુવિધાઓને ધ્યાનમાં રાખીને આધાર કાર્ડ સંબંધિત સેવાઓ પણ અપનાવવાનું શરૂ કરી દીધું છે. હવે લોકો નજીકની પોસ્ટ ઓફિસે જઈને પોતાનું આધાર કાર્ડ અપડેટ કરાવી શકે છે. આ માટે શુલ્ક પણ તમારે આધાર સેન્ટર જેટલું જ આપવું પડશે. ત્યારબાદની મહત્વપૂર્ણ માહિતી આગળ આવી રહી છે દોસ્તો કે ટપાલ બુક પોસ્ટ બંધ. સંદેશા વ્યવહાર મંત્રાલય હેઠળ નાઇટ પાલ વિભાગે એસૈયા પૂર્વ સૂચના બુક, જેણે ગ્રાહકોને માત્ર રૂપિયા એંસીમાં પાંચ કિલો સુધીની રજિસ્ટર્ડ પુસ્તકો મોકલવાની મંજૂરી આપી હતી, તે ઘણા લોકો માટે આશીર્વાદ સમાન હતી, જે ખર્ચાળ કુરિયર સેવાઓનો ખર્ચ અસરકારક વિકલ્પ ઓફર હતી. હવે આ સેવાના અણધાર્યા સસ્પેન્શન પ્રકાશકો અને વાચકો બંનેને નોંધપાત્ર ફટકો પડી રહ્યો છે. તો દોસ્તો, આ હતી આજની સૌથી મોટી અને મહત્વપૂર્ણ ખેડૂતો વિશેની માહિતીઓ. આશા કરું છું દોસ્તો કે આપ સૌને આ મહત્વપૂર્ણ માહિતી પસંદ આવી હશે. જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મહત્વપૂર્ણ માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.